જઈ રહ્યા છે એક નવા સફર ઉપર. એમ તો નવો સફર તો ન કહેવાય, પણ એમ કહેવાય કે આજે આપણે એક ફરી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. ત્યાં જઈને ઊભા રહેશું એ તો નક્કી નથી હજુ. તમે જોઈ શકો છો આપણા સમર્થભાઈ રેડી થઈ ગયા છે, ખતરો કા ખિલાડી આવી રહ્યા છે અને આજે ફરી આપણે આ તરફ આગળ વધવાનું છે. આજે મોટો બ્લોગિંગ ફરી એકવાર ચાલુ કરેલું છે, તો જોઈએ હવે ક્યાં જઈને આપણે ગાડી અટકશે. આપણા ખતરો કા ખિલાડી પણ આવી ગયા છે અને હવે એમને સાથે લઈને આપણે આ તરફ આગળ વધશું. પેટ્રોલ આજે છે નથી ગાડીમાં, તમે જોઈ શકો છો ગાડી ઝબકિયા મારવા લાગેલી છે, આ ઝબક ઝબક થાય છે. તો ચાલો હવે પેટ્રોલ પહેલાં પુરાવીશું ને પછી આપણે આગળ વધશું. અને આ આપણે ગલીમાંથી બહાર નીકળી ગયા છે. મારો અવાજ કેવો આવતો હશે મને ખબર નથી, પરંતુ મને ખ્યાલ છે ત્યાં સુધી સારો જ આવતો હશે. હવે આ આપણી બાજુની ગલીમાંથી લગ્નવાળો પ્રોગ્રામ ચાલુ છે, આમાં તો નહીં જવાશે, આ તરફથી નીકળી જઈશું. ચાલો તો હવે આ તરફથી આપણે ધીરે ધીરે આગળ વધશું. બાજુની ગલીમાં જોઈ લઈએ, આ ગલીમાં પણ લગ્નવાળું છે પણ રસ્તો ચાલુ છે. ચાલો ધીરે ધીરે આ ગલીમાંથી આગળ વધશું. શાકભાજી ઓ ભાઈ, શાકભાજી વાળા ભાઈ. અને આપણે દીનદયાળની અંદરથી ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છે. સામે શિવજીનું મંદિર બની રહ્યું છે, એનું ઘુમ્મટ લગાવવાનું હજુ બાકી છે. આ લાગી જશે પછી આપણે અહીંયાનો પણ એક વિડીયો બનાવવાનો બાકી છે, એનો પણ બનાવી દેશું. અને આપણે એની બાજુમાંથી ધીરે ધીરે બહાર જઈ રહ્યા છે. રસ્તો બંધ છે, બધે રસ્તા બંધ છે. ધીરે ધીરે હવે આ બધું જોતા જોતા હવે આગળ વધશું. જોઈએ આગળ ત્યાં એક ટેમ્પો જાય છે, એટલે મારા ખ્યાલથી રસ્તો જ કદાચ ચાલુ હોવો જોઈએ. ટકાટક રોડ બની ગયો છે. આ રસ્તો બંધ બતાવે છે પણ ગાડી આવે છે એટલે રસ્તો ચાલુ છે આટલો. આપણે ધીરે ધીરે આ જોતા જોતા હવે આગળ વધી જશું.
રોડનું કામ ચાલુ છે. આ તમે જોઈ શકો છો મહાકાળી માતાનું મંદિર છે. એમના દર્શન કરીને હવે આપણે આ તરફ આગળ વધશું. આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઉગટવાળા રોડ ઉપર અને આ મેટ્રો ટ્રેનનું કામ ચાલુ છે તે એ બધાના કારણે અહીંયા આગળ ટ્રાફિક થોડું જામ છે. અને આ બધું જોતા જોતા હવે ધીરે ધીરે આપણે તો આગળ વધી જઈશું. આ ઉગટ નહેરવાળો રોડ આવે છે. જમણી તરફ તમે જાઓ તો દાંડીવાળા રોડ ઉપર ચાલ્યા જવાય છે અને ડાબી બાજુ પાલનપુર ગામ જવાય છે, દાંડી રોડ ઉપર જવાય છે અને સીધું જાઓ તો ભેસાણ રોડ ઉપર જવાય છે. આપણે ભેસાણ રોડ ઉપર ચાલ્યા જઈશું. અને આ તમે જોઈ શકો છો ખૂબ ઝડપે કામ ચાલી રહ્યું છે. સામે નાયરા પેટ્રોલ પંપ દેખાયું છે. અહીંયાથી વળાવીને ત્યાં જઈશું, નહીં તો ભેસાણ પાસે મારા ખ્યાલથી ત્યાં જઈને પુરાવી દઈશું તો પણ ચાલશે. એવું કંઈ જરૂરી છે નથી વધારે એમ તો આ જુપિટર. અને આ તમે જોઈ શકો છો આપણે ભેસાણ તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. સામે બોર્ડ તમે જોઈ શકો છો, તેના બરબોધન અને ભેસાણ તરફ જવાનો રસ્તો આ તરફ છે. તો હવે ધીરે ધીરે આપણે આ ટ્રાફિકમાંથી આગળ વધી રહ્યા છે. ટ્રાફિક કેવું લાગશે એ તો મને ખબર નથી, પરંતુ પહેલાં જેમ બને તેમ પહેલાં પેટ્રોલ પંપ ઉપર પહોંચી ગયા, જેથી કરીને પેટ્રોલ પુરાવી દઈએ તો આપણે થોડું ટેન્શન ઓછું થઈ જાય, કારણ કે ગાડીમાં ઝબકિયા વધવા લાગેલા છે અને મારી દિલની ધડકન તેમ તેમ વધે છે. તો ચાલો તો ધીરે ધીરે પહેલાં પેટ્રોલ પંપ પર પહોંચીએ અને પહેલાં પેટ્રોલ પુરાવી દઈએ. આ ભેસાણ રોડ પહેલાં એક પેટ્રોલ પંપ આવી ગયું છે અને જોઈશું ત્યાં આગળ પેટ્રોલ પંપ ચાલુ. આ છે ભારત પેટ્રોલિયમ. અહીંયા આપણે ગાડીની ટાંકી ફૂલ કરાવી દઈશું ને પછી સફર ઉપર આગળ વધશું. અને અહીંયાથી આપણે ગાડીની ટાંકી ફૂલ કરાવી દઈશું. હવે 0 ઓકે શું છે. હવે ધીરે ધીરે હવે ટાંકી ફૂલ કરાવી દીધી છે તો પણ એક પોઈન્ટ ઓછો બતાવે છે, હજુ પણ એક પોઈન્ટ હજુ પણ ઓછો છે. કશો વાંધો નહીં, એ આપણે કદાચ ત્યાં બતાવવું પડશે ગાડીના મેકેનિકલને કે આ પ્રોબ્લેમ શું છે. નહીં તો મારા ખ્યાલથી થોડી વાર બંધ કરીને ગાડી ચાલુ કરે છે તો પાછું કાંટો ફૂલ બતાવી દે છે. તો ચાલો હવે આપણા સફરની શરૂઆત ફરીથી એકવાર થઈ ગઈ છે. પેટ્રોલ પુરાવી દીધું છે, કિલોમીટર તમે જોઈ શકો છો. અને આ આપણે ભેસાણ તરફ એટલે કે ભેસાણ ગામ તરફ આગળ વધી રહ્યા છે. મારો અવાજ કેવો આવતો હશે એ તો મને ખબર નથી પડતી, પરંતુ મારા ખ્યાલથી સારો જ આવવો જોઈએ. અને આ બોર્ડ તમે વાંચી શકો છો ભેસાણ ગામનું. અને આ ભવ્ય અહીંયાનો ગેટ. આજે પહેલી વાર પાછો, આજે પહેલી વાર નહીં, આજે સેકન્ડ વાર, બીજી વાર હું મોટો બ્લોગિંગ કરવા બહાર નીકળી ગયો છું. અને આ ભેસાણ ગામનો તમે બોર્ડ જોઈ શકો છો. આ આપણે ભેસાણ ગામની અંદરથી બહારની તરફ જઈ રહ્યા છે. આ તમે બોર્ડ પર વાંચી શકો છો. જમણી તરફ તમે જાઓ તો જહાંગીરપુરા તરફ જવાય, ડાબી તરફ તમે જાઓ તો ONGC તરફ જવાય. આપણે સીધું જવાનું છે આ રેલવે ફાટક પાર કરીને. આ મોટી મોટી ગાડીઓનો અવર જવર અહીંયા થોડું વધારે છે, એટલે જરાક જોઈને અહીંયા આગળ સાવચેતીથી તમારે રસ્તો ક્રોસ કરવાનો રહે છે. અહીંયા બે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એક આ છે નાનું ગ્રાઉન્ડ અને એક આની બાજુમાં પણ તમને જોવા મળશે. રવિવારનો દિવસ છે એટલે લોકો ઘણા અહીંયા આગળ ક્રિકેટ રમવા આવે છે. આ સિઝનનું છે અને પેલું ટેનિસનું હતું, આ સિઝન છે. ખૂબ સરસ અહીંયા ભીડ રહે છે, ખરેખર મેચ જોવાની મજા પણ અહીંયા આવે છે. પણ તમે વાંચી શકો છો, આપણે પહોંચી ગયા છે સેગવા છામા તરફ જવાનો રસ્તો છે. આ તરફ એનો ગેટ દેખાય છે. આપણે હજુ સીધું જવાનું છે, એટલે કે આ તરફ તેના તરફ તેના અહીંયાથી 9 કિલોમીટર બતાવે છે. એ પહેલાં બરબોટન ગામ આવશે. આજે આપણે જઈ રહ્યા છે damka ગામની અંદર. damka ગામની અંદર બેંક ઓફ બરોડાની આસપાસમાં કોઈ માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણે જઈશું, માતાજીના દર્શન કરીશું. કોઈને કીધું નથી કે આપણે શું કામ માટે જઈ રહ્યા છે અને ત્યાંના લોકોને પણ કોઈને કીધું નથી કે અમે ત્યાં આવી રહ્યા છે, કારણ કે ઘણા દોસ્તારો ત્યાં પણ મળે છે મને. અને વિડીયો ઘણો લાંબો થાય છે એટલે મેં આ ફેરી વિચારેલું છે કે વિડીયો લાંબો કરવો નથી, આપણે કોઈને મળવું નથી, માતાજીના દર્શન કરીશું, થોડા સાંગના સિનેમેટિક શોટ લઈશું અને પછી ધીરે ધીરે આપણે આપણા સફર ઉપર પાછા આગળ વધશું. હવે ધીરે ધીરે મોટો બ્લોગિંગ શરૂ કરી છે ને, એટલે બોલવાનું થોડું વધારે રાખવું પડે એમ છે. અને આ બોર્ડ તમે વાંચી શકો છો, બરબોટન ગામ આપણે આવી ગયા છે. બરબોટન ગામથી ધીરે ધીરે આપણે આગળ જઈશું, દામકા બાજુ જઈશું. પહેલાં આપણે બરબોટન ગામથી ધીરે ધીરે આગળ વધી ગયા છે ને આ તરફ તળાવ છે આગળ, તો એ જોતા જોતા હવે આપણે રામા પેપર મિલ તરફ આગળ જઈશું. આ અહીંયાનું તળાવ છે. મને ખબર નથી મારો અવાજ કેવો અહીંયા આવતો હશે, ગાડીનો અવાજ આવતો હશે વધારે કે પછી આ બધો હું બોલું છું એ અવાજ આવતો હશે. આ ગામડાના લોકો, ગામડું છે એટલે ભેંસ ચડાવવા માટે ભાઈ નીકળી ગયા છે. આ ભેંસ છે અને આ કાકા છે અને આ તળાવ છે. તળાવ સુકાઈ ગયું છે, હે ને, આખું તળાવ સુકાઈ ગયું છે. કઈ નહીં, હમણાં વરસાદની ઋતુ શરૂ થશે એટલે પાછું ભરાઈ જશે. અને આ સામે મંદિર દેખાઈ રહ્યું છે, શ્રી જળદેવી માતા, શ્રી જળદેવી માતાના મંદિર. આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે રામા પેપર મિલ પાસે. આ જે કંપની દેખાય છે રામા પેપર મિલ, ત્યાંથી આપણે આ તરફ આગળ વધવાનું છે ધીરે ધીરે આગળ. આ તમે નામ વાંચી શકો છો, શ્રી રામા પેપર મિલ. અને આગળ આવેલો ત્યારે રસ્તો બનાવતો હતો, તેના ગામની અંદરથી ફરીને જવું પડે છે. આનો રસ્તો બહુ લાંબો છે, પછી 3 કિલોમીટર વધી જાય છે સીધો ફરીને જાવ તો. અને આ રસ્તા પરથી સીધા જાવ તો તમને અડધો કિલોમીટરમાં તમે તેના ગામની અંદર પહોંચી જાઓ છો. એ ખરેખર ઓફરોડિંગ, ઘણું ઓફરોડિંગ લાગે છે આ તો. આ તરફથી આવવાવાળા લોકોને ફોર વ્હીલમાં આવવાની હું કહીશ, કારણ કે તમે જોઈ શકો છો રસ્તો થોડો ખરાબ છે એટલે.
સામે દેખાઈ રહ્યું છે મંદિર, એ છે ટેનેશ્વર મહાદેવનું મંદિર. તેના ગામની અંદર આવેલું છે. ટેનેશ્વર મહાદેવ મંદિરના નામે આ ઓળખાય છે. જ્યારે દેવ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું અને અમૃત મંથનનું જ્યારે ત્યાં કરવામાં આવ્યું હતું, ત્યારે એક શિવજીની સ્થાપના કરવામાં આવી હતી અને એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના મુખવારી અહીંયા ગારી જે શિવજીની સ્થાપના કરવામાં આવી હતી એ આ શિવલિંગ ગણવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના મુખવાળું શિવલિંગ એ આ ટેનેશ્વર મહાદેવ મંદિરની અંદર તમને જોવા મળશે. જ્યારે અમૃત મંથન થયેલું હતું તે સમયે આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ બધું જોતા જોતા હવે ધીરે ધીરે આપણે આગળ વધશું, તેના ગામની તરફ જઈશું. હજુ પણ ઓફ રોડિંગ માઇનર ચાલુ જ છે, હજુ પૂરો નથી થયો. મને લાગે છે ત્યાં સુધી આ ગામના લોકોએ આ મંદિરમાં આવવા માટે અને આ ગામનો રસ્તો સારો બને એના માટે આ રસ્તાની કામગીરી શરૂ કરી દીધી છે. ટૂંક સમયમાં આ પણ બની જશે. અહીંયા આગળ આ ગામની આજુબાજુમાં તમને બે ત્રણ જગ્યા એવી છે જ્યાં તમે દર્શન કરવા આવી શકો છો. એક જગ્યાએ ના આવો, આવો તો બે ત્રણ જગ્યાએ એક સાથે આવે. જેમ કે તેનેશ્વર મહાદેવ મંદિર, એ પણ પૌરાણિક છે. બીજું પિંડેશ્વર મહાદેવ મંદિર, એ પણ બહુ પૌરાણિકમાં નામ બોલાય છે. ત્યાં આગળ પિંડ દાન કરવામાં આવે છે. અને પછી તમે આગળ વધો તો સિદ્ધનાથ મહાદેવ તરફ તમે આગળ વધી શકો છો. આ બધું આજુબાજુમાં જ પડે છે, ખૂબ નજીક નજીક જ છે. એટલે તમે અહીંયા આવો તો આ બધી જગ્યાએ પણ તમે પગે લાગવા પણ આવી શકો છો. અને આ છે જળદેવી માતાનું મંદિર. જય જળદેવી માતા. જલ હે તો જીવન હે. સીધા તમે જાઓ તો પિંજરત અને લિયણ તરફ જવાનો રસ્તો આ તરફ છે. ડભારી બીચ જવાનો રસ્તો પણ સીધો જ છે. આપણે એ તરફ નથી જવાનું, હમણાં આપણે જવાનું સેગવા અને દામકા તરફ. આ તમે બોર્ડ તમે વાંચી શકો છો. અહીંયાથી આપણે ટેનાવાળો પુલ ઉપર ચડાવી દઈશું. આ તરફ પિંજરત જવાય છે. હવે આપણે આ તરફ જઈશું. આ છે હજીરા અને પિંજરતને જોડતો એકમાત્ર પુલ છે. અહીંયાથી તમે હજીરા જવું હોય તો એક જ આ 1 કિલોમીટરનો રસ્તો તમે પાર કરો આ પુલવાળો, એટલે તમે હજીરા તરફ આગળ વધી શકો છો. આ તમે જોઈ શકો છો, અહીંયા આગળ લોકો ફોટોગ્રાફી માટે પણ ઘણા આવે છે. અને આ તમે જોઈ શકો છો, ફોટોગ્રાફી ચાલી રહી છે અહીંયા આગળ હમણાં. અને આ બોર્ડ ઉપર તમે વાંચી શકો છો, સુરત, વાસવા અને દામકા, હજીરા જવાનો રસ્તો આ તરફ છે. લોકોની ગાડી આવી રહી છે. વાસવા તો નથી જવું, આપણે દામકા જવાનું છે. એટલે પહેલાં જોઈશું ધીરે ધીરે આ બધા આવે છે તેમ તેમ ટ્રાફિક. અહીંયા આગળ પોલીસ કર્મીઓએ આ એક જાતનો બોર્ડ મૂકેલો છે, જેથી કરીને લોકો અહીંયા આગળ આ બે સરહદ જેવું બનાવેલું છે, જ્યાં આ તરફથી આ તરફ જવા માટેનો રસ્તો છે અને લોકો અહીંયા ધીરે પડે અને એ લોકોની ગાડી ચેક કરવું હોય તો કરી શકે, કોઈ ભાગી ન શકે એના માટે, કારણ કે કોઈ અનલીગલી ન કોઈ વસ્તુ આમથી તેમ જાય. હવે શું જતું હોય એ તો મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. દામકા ગામનો બોર્ડ આવી ગયો છે. અહીંયાથી આપણે દામકા ગામની અંદર પેલી ગાડી જાય છે ત્યાંથી અંદર ચાલ્યા જશો. પાછળ કોઈ આવતું નથી એટલે ધીરે ધીરે આપણે આ તરફથી અંદર વળી જઈશું. હવે મેં પણ પહેલી વાર જ જાઉં છું, એટલે મને ખબર નથી કે કેટલું અંદર છે અને કયું મંદિર છે એ પણ મને ખબર નથી. મને એટલું ખબર છે કે માતાજીનું કોઈ મંદિર છે. એક ભાઈએ આપને વિડીયો મોકલાવેલો હતો. તો આપણે પહેલાં ગામમાં જઈશું, ત્યાં આગળ કોઈ બેંક ઓફ બરોડા કરીને બેંકની બાજુમાં જ આ મંદિર આવેલું છે. ગૌચર પ્રાણીઓ છે અહીંયા ગાડી જતા નાહી ધોઈને નીકળ્યા છે. બધા કાળા છે, થોડા નથી થવાના, પણ નાહીને તો નીકળ્યા છે આ બધા. હવે આ ગાડીની હાથે હાથે આપણે ધીરે ધીરે આગળ વધી જઈશું. ભેંસ ને ગાય. સુરેશ કાલીના નામે આ મંદિર ઓળખાય છે અને મહાકાળી માતાનું મંદિર છે. હું તમને હમણાં ત્યાં લઈ જાઉં, મને ખ્યાલ છે ત્યાં સુધી. અહીંયાથી આપણે આગળ એક રસ્તો, અહીંયા બસ આ રસ્તેથી આપણે વળવાનું રહે છે. અહીંયા ગાડી અહીંયાથી આપણે ડાબી બાજુ વળી જઈશું અને આ તરફ આગળ વધશું ધીરે ધીરે. અહીંયા આગળ રસ્તામાં જ પડે છે બેંક ઓફ બરોડા અને બેંક ઓફ બરોડાની બાજુમાં આ મંદિર આવેલું છે મહાકાળી માતાનું. તો ચાલો હવે ત્યાં જઈને જ મુલાકાત કરીશું. આ એક ચાર રસ્તા જેવું પડે છે અહીંયા આગળ, અને અહીંયા આગળ તમને કઠોળ ને શાકભાજી અહીંયા મળી રહે છે. આ મારા સમર્થભાઈએ જોઈ લીધું છે અને આપણે પણ જોઈ લીધું છે એ મંદિર. આ તમે જોઈ શકો છો બેંક ઓફ બરોડા જે દેખાય છે એની એક્ઝેક્ટ પાછળની તરફ આ મંદિર આવેલું છે. અહીંયા આગળ આ બોર્ડ મારેલું છે મહાકાળી માતાનું મંદિર. આ તરફ જવાનો રસ્તો છે એનો. તો ચાલો હવે આપણે ત્યાં જઈશું. અહીંયા બે મંદિર મને દેખાયા છે, એક પાછળની તરફ પણ એક મંદિર છે ને એક આ પણ એક મંદિર છે, ખીમડી માતાજીનું મંદિર. અહીંયા પણ આપણે જઈશું. પહેલાં આપણે આ મંદિરના દર્શન કરી આવીએ ને પછી આપણે આ તરફ જઈશું અંદર. મંદિર બંધ છે કે શું? અને આપણે મંદિરે તો આવી ગયા છે. મંદિરે તો ગેટ બંધ હતો, અમે ખોલીને ધીરે ધીરે અંદર જઈશું. અહીંયા અંદર આવતા જ લખેલું છે અહીંયા બૂટ ચંપલ અહીં ઉતારવા. અને આ તરફ આ ભવ્ય મંદિર છે. જોઈએ હવે મંદિરની અંદર જઈશું, કેવું મંદિર છે, દર્શન કરીશું માતાજીના અને પછી રિટર્ન ટુ હોમ. અને આજે તમને કીધું એ પ્રમાણે આપણે એક જગ્યાએ જવાનું પણ છે. ખૂબ સરસ છે આ મંદિર, આ તમે જોઈ શકો છો. અને આ સામે તમે જોઈ શકો છો, ઉપર નામ વાંચી શકો છો, જય શ્રી મહાકાળી માતાજી, જય શ્રી મહાખોડિયાર માતાજીનું મંદિર છે. હવે આ મંદિરની અંદર જઈશું આપણે, માતાજીના દર્શન કરીશું અને પછી આગળ વધશું. તો ચાલો હવે માતાજીના દર્શન કરવા માટે અંદર જઈશું. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એકવાર એક નવા સફર ઉપર. અમારી સાથે જોઈ શકો છો કોણ કોણ આવેલું છે આજે. આપણા ખતરો કા ખેલાડી આપણા સમર્થભાઈ, અને અમારી પાછળ તમે જોઈ શકો છો મંદિરને પણ. આ મહાકાળી માતાનું મંદિર છે. માતાજીના દર્શન કરીશું ને પછી ધીરે ધીરે આપણે આગળ વધશું. અહીંયા આગળ એક જગ્યાએ એક ભાઈ, આપણા રબારી સમાજના એક ભાઈએ મને અહીંયાનું આ એડ્રેસ આપેલું હતું કે damka ગામની અંદર આ મંદિર પણ છે, તો તમે અહીંયા જરૂરથી આવો અને અહીંયાનો પણ વિડીયો બનાવો. તો ચાલો આપણે અંદર જઈશું અને અહીંયાનો થોડો વિડીયો બનાવીશું. આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ અહીંયાની બનાવટ કરવામાં આવી છે. એમ કહે છે કે આખું મંદિર પથ્થરથી બનાવવામાં આવેલું છે. આ તમે જોઈ શકો છો, પથ્થરની કોતરણીથી આખું મંદિર બનાવવામાં આવેલું છે. તો ચાલો હવે મંદિરની અંદર જઈશું આપણે.
અલગ અલગ રૂપમાં માતાજીની અહીં મૂર્તિ મૂકવામાં આવી છે. આ તમે નામ વાંચી શકો, આ તમે વાંચી શકો છો મહાવિદ્યા કાલી દેવી અને એક્ઝેક્ટ એમની બાજુમાં છે મહાવિદ્યા તારા દેવી. આ રીતે ચારો તરફ મૂર્તિઓ મૂકવામાં આવી છે. આ પોદસી દેવી, શ્રી મહાવિદ્યા પોદસી દેવી, ભુવનેશ્વરી દેવી. અને આ તમે વાંચી શકો છો ત્રિપુલ ભૈરવી. આ તરફ છે ધ્રુમાવતી દેવી, આ તરફ છે બગલામુખી દેવી, આ છે માતાંગીની દેવી અને આ છે કમલા દેવી. તમે જોઈ શકો છો ભવ્ય મોટું ઝુમ્મર લગાવવામાં આવેલું છે. આ મંદિરે તો ખરેખર રાતના જ આવવા જેવું છે. અને આ માતાજીને આપણે અંદર દર્શન કરીશું. હવે તરફ હનુમાનજીના તમને દર્શન કરવા મળે છે અને ડાબી તરફ ગણેશજીના. અને સામે તમે જોઈ શકો છો માતાજીના દર્શન તમે કરી શકો છો. અને અહીં તમને ભગવદ્ ગીતા અને વિવિધ પ્રકારના આપણા દેવી દેવતાઓના તમને અહીંયા ગ્રંથો જોવા મળશે, એ તમે વાંચી પણ શકો છો અહીંયા. અને મંદિરની બાજુમાં પણ એક બીજું મંદિર છે, તો ત્યાં પણ આપણે અંદર જઈશું. 1969નું બનાવટનું આ મંદિર છે. ઈસવીસન 20025 એવું લખવામાં આવ્યું છે. શાનું છે મને ખબર નથી. અહીંયા જ્યાં સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે એમ કહેવા માંગે છે. અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે. હા ભાઈ, ટોયલેટ બાથરૂમ પણ છે ને પાણીની પણ વ્યવસ્થા છે. ફાઇન બનાવવામાં આવેલું જો, રિયલ પથ્થર છે ભાઈ. આ કઈ મંદિરનું આખું ચોગાન છે, આખું ગાર્ડન જેવું બનાવવામાં આવેલું છે. અને આ તમે જોઈ શકો છો મારી પાછળ માતાજીના દર્શન અમે કરી લીધા છે. ચાર્જ કરવાનો ભૂલી ગયો છું એટલે મારી બેટરી ઉતરવાની તૈયારી થઈ ગઈ છે. એટલે હું અહીંયાથી હવે આ વિડીયોનો અંત કરીશું. નવા બ્લોગમાં ફરીથી મળીશું. એ પહેલાં આ વીડિયો તમે જોઈ રહ્યા હો તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.